ગુજરાતના એક મોટા અધિકારી અત્યારે સમાચારની દુનિયામાં ભારે ચર્ચામાં આવ્યા છે. આ અધિકારીએ મહારાષ્ટ્રમાં 620 એકર જમીન પચાવી પાડી હોવાનું કહેવાય છે. અધિકારીએ આખું ગામ ખરીદી લીધું છે અને મહારાષ્ટ્રના એક સામાજિક કાર્યકર અને RTI એક્ટિવિસ્ટે આવા આરોપો મૂકતા ભારે ખળભળાટ મચી ગયો છે. એની માંડીને વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું ઇમરાન. મહારાષ્ટ્રના મીડિયા જગતમાં ગુજરાતના એક ટોચના અધિકારી અત્યારે બહુ ચર્ચામાં છે. સામ ટીવી, દિવ્ય મરાઠી, લોકમત ટાઈમ્સ, ન્યૂઝ ઇન્ડિયા જેવા સમાચાર માધ્યમોમાં એવા અહેવાલો જોવા મળે છે કે અમદાવાદમાં જીએસટી ચીફ commissioner તરીકે ફરજ બજાવતા ચંદ્રકાંત વલવીએ મહાબળેશ્વર નજીક કંદાટી ખીણમાં 620 એકર જમીન પચાવી પાડી છે. આ આરોપો સામાજિક કાર્યકર સુશાંત મોરે લગાવ્યા છે. મહારાષ્ટ્ર રાજ્યના સતારા શહેરમાં સુશાંત મોરે પત્રકાર પરિષદ બોલાવી હતી, જેમાં તેમણે આક્ષેપો કર્યા હતા. સુશાંત મોરે કહ્યું કે ચંદ્રકાંત વલવી નંદુરબારના રહેવાસી છે અને હાલમાં તેઓ ગુજરાતના અમદાવાદમાં જીએસટીના ચીફ commissioner છે. સુશાંત મોરેનો દાવો છે કે ચંદ્રકાંત વલવીએ પોતાના પરિવાર અને સગા સંબંધીઓ સાથે મળીને મહાબળેશ્વરનું જડાણી નામનું આખું ગામ ખરીદી લીધું છે અને ગામની 620 એકર જમીન પચાવી પાડી છે. આ કારણે ત્યાં જંગલને લગતા કેટલાક કાયદાનો ભંગ થતો હોવાનો પણ સુશાંત મોરે દાવો કર્યો છે. આ કાયદાઓનો ભંગ કુદરતી સંસાધનો અને પર્યાવરણ માટે મોટું જોખમ ઊભું કરી રહ્યા છે, જેના કારણે જંગલમાં જીવતા પશુ પંખીઓને નુકસાન થઈ રહ્યું છે. હવા અને પાણીનું પ્રદૂષણ પણ વધી રહ્યું છે. આ અહેવાલોમાં સુશાંત મોરેએ જણાવ્યું કે જડાણી ગામ સહ્યાદ્રી ટાઈગર રિઝર્વના બફર ઝોનની નજીક આવેલું છે. આ ગીચ જંગલ વિસ્તાર પશુ પંખીઓ સહિતના સજીવો માટે કુદરતી રીતે સલામત જગ્યા છે. એવું કહેવાય છે કે એકર દીઠ 8,000 રૂપિયાના ભાવે ખેડૂતો પાસેથી જમીન પડાવી લેવામાં આવી છે. 35 એકરના એક પ્લોટમાં તો મોટો જંગલ રિસોર્ટ પ્રોજેક્ટ બનાવવામાં આવી રહ્યો છે. એવા પણ આક્ષેપો છે કે હાલમાં અંતરિયાળ વિસ્તારોમાં ગેરકાયદે બાંધકામ અને ખોદકામ થાય છે, આડેધડ ઝાડ કપાઈ રહ્યા છે. જંગલમાંથી નીકળતી વીજ લાઇનને કારણે પર્યાવરણને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. આવું બધું છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યું છે, પણ નવાઈની વાત એ છે કે વહીવટી તંત્રમાં કોઈને એની જાણ નથી અથવા તો આંખ આડા કાન કરવામાં આવે છે. આ કેસમાં જે જમીન માફિયાઓ છે એમને ગુજરાતના એક નેતા સાથે સંબંધ હોવાની પણ આ અહેવાલોમાં વાત કરવામાં આવી છે. સુશાંત મોરેને ટાંકીને એક મીડિયા રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે જડાણી સાથે સંકળાયેલા જમીન માફિયાઓના ગુજરાતના એક મોટા નેતા સાથે નજીકના સંબંધ હોવાની ચર્ચા છે. આ જ નેતાના આશીર્વાદથી આટલું મોટું ગેરકાયદે રિસોર્ટ પણ બની રહ્યું છે. સુશાંત મોરે એવી પણ ચેતવણી આપી હતી કે જો સતારાના જિલ્લા મેજિસ્ટ્રેટ આ મામલે જવાબદાર લોકો સામે ફોજદારી કાર્યવાહી નહીં કરે તો તેઓ, એટલે કે સામાજિક કાર્યકર સુશાંત મોરે, 10મી જૂનથી ભૂખ હડતાલ કરશે. હવે આગળ શું થશે એ જોવાનું રહેશે. પણ આ ગંભીર આરોપોને પગલે અત્યારે અમદાવાદ જીએસટીના ચીફ commissioner Chandrakant Valvi ચર્ચામાં આવ્યા છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.